Audio Jungle.
કુબેરનગર વોર્ડના કોર્પોરેટર અને સ્થાનિક રહીશો મેમકો રોડ ઉપર આવેલી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઉત્તર ઝોનની ઓફિસમાં માટલા લઈને પહોંચ્યા હતા. ઉનાળાની સિઝનમાં પાણીની સમસ્યાને લઈને ઠેર ઠેર હવે નાગરિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરના કુબેરનગર વિસ્તારમાં રહેતા પચાસ હજારથી વધુ રહીશો છેલ્લા કેટલાય સમયથી પીવાના પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. અસારવા વિસ્તારમાં બનેલી નવી પાણીની ટાંકીમાંથી પીવાનું પાણી રહીશોને મળે તેના માટે એક કરોડથી વધુના ખર્ચે પાણીની પાઇપલાઇન નાખવામાં આવી છે. જોકે પીવાના પાણીની પાઇપલાઇનનું જોડાણ ન કરવામાં આવતા ગઈકાલે કુબેરનગર વોર્ડના કોર્પોરેટર અને સ્થાનિક રહીશોએ મેમકો રોડ ઉપર આવેલી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઉત્તર ઝોનની ઓફિસમાં માટલા લઈને પહોંચ્યા હતા. ડોલમાં પાણી લઈને ત્યાં હાથ પગ પણ ધોયા હતા અને એએમસીની ઉત્તર ઝોનની ઓફિસની બહાર હાથ પગ ધોયા અને એનસીપીના કોર્પોરેટર માટલા લઈને ત્યાં પહોંચ્યા હતા.